શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી કરીને નવા વિડીયોની અપડેટ તમને મળતી રહે. અને જો તમને અમારો વિડીયો ગમે તો વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરજો. ધન્યવાદ. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં સાંભળવાના છીએ શ્રીમદ્ ભગવદ્ ગીતાના અધ્યાય – છ આત્મસંયોગ યોગ વિશે તથા આ અધ્યાયનો નિત્ય પાઠ કરવાથી આપણને શું ફળ મળે છે તેની સમજૂતી પણ આપણે એક વાર્તા દ્વારા મેળવીશું. તો ચાલો મિત્રો, આપણે સાંભળીએ શ્રીમદ્ ભગવદ્ ગીતાનો અધ્યાય – છ આત્મસંયમ યોગ. શ્રી ભગવાન કહે, જે માનવી ફળની ઈચ્છા રાખ્યા વગર કર્મ કર્યે જાય છે તે યોગી છે, પરંતુ જે માણસ કર્તવ્ય કરતો નથી તે માણસ નથી યોગી કે નથી સંન્યાસી. હે પાંડવ, જેને જ્ઞાનયોગ કહે છે તેને જ તું કર્મયોગ જાણ, કારણ કે દેહના અભિમાનનો ત્યાગ કર્યા વગર કોઈ યોગી થઈ શકતું જ નથી. યોગમાં પ્રવેશ કરવાની આતુરતાવાળો સંયમી મનુષ્ય જો આસક્તિ રાખ્યા વગર કર્મ કરે તો તે સાધન કહેવામાં આવે છે. માટે ફળની આશા રાખ્યા વગર જ કર્મ કરવું જોઈએ. દરેક મનુષ્યે તન, મન અને ઇન્દ્રિયના સંયમ વડે આત્માનો ઉદ્ધાર કરવો જોઈએ. અસંયમી માણસની અધોગતિ થાય છે. પોતાનો ઉદ્ધાર કરવો કે અધોગતિ કરવી એ મનુષ્યના પોતાના હાથની વાત છે. સારા વર્તનથી માનવી પોતે પોતાનો બાંધવ બની શકે છે અને ખરાબ રીતે વર્તે તો પોતાનો શત્રુ બની જાય છે. માનવીએ સુખ અને દુઃખમાં મન શાંત રાખી રહેવું જોઈએ, કારણ કે જેણે મન જીત્યું એણે જગ જીત્યું.
જ્ઞાન અને વિજ્ઞાનથી જેણે તૃપ્તિ અનુભવી છે, જેના બધા વિકારો સમી ગયા છે અને જેને મન માટી અને સોનું એ બધું એક સરખું છે, તે યોગી યુક્ત યોગ સિદ્ધ કહેવામાં આવે છે. જે માનવી મિત્ર અને શત્રુમાં, સજ્જન અને દુર્જનમાં સમભાવ રાખીને વર્તે છે તે શ્રેષ્ઠ કહેવાય છે. યોગીએ એકાંતવાસ સેવવો ન જોઈએ. તન મનને વશ રાખવા, કોઈ પણ વસ્તુની આશા ન રાખવી, ઈચ્છા પણ ન કરવી અને દિલને હંમેશા યોગાભ્યાસમાં લગાડેલું જ રાખવું. યોગાભ્યાસ માટે એકાંત સ્થળ પસંદ કરી તેને પવિત્ર બનાવી તેની ઉપર આસન પાથરી બેસવું અને મનને સ્થિર કરી ઇન્દ્રિયો ઉપર અંકુશ મેળવી યોગાભ્યાસ કરવો જોઈએ કે જેથી હૃદયનું શુદ્ધિકરણ થાય. યોગાભ્યાસ કરનારે બ્રહ્મચર્ય વ્રત પાળવું જોઈએ. મન શાંત રાખવું જોઈએ. શરીર સ્થિર રાખવું જોઈએ. ગરદન અને મસ્તક સ્થિર રાખવા જોઈએ અને મારું ધ્યાન ધરી બેસવાની ક્રિયાને સમાધિ કહેવામાં આવે છે. હે અર્જુન, ખૂબ ખાનારને અથવા તો ભૂખ્યા રહેનારને, ખૂબ ઊંઘનારને અથવા તો આખી રાત જાગનારને યોગ સિદ્ધિ પ્રાપ્ત થતી નથી. જે મનને વશ કરી આત્મામાં જ રાચે છે અને જેણે સર્વ કામનાઓ ત્યજી દીધી છે એ મનુષ્યને યુક્ત યોગી કહેવામાં આવે છે. જે યોગીનું મન અડગ હોય છે તે સમાધિમાં સ્થિર રહેલો હોય છે. જે સાધક હોય તેણે જરા પણ કંટાળ્યા વગર યોગનો અભ્યાસ કરવો જોઈએ.
જેણે યોગ સાધ્યો છે તે યોગી કોઈ પણ તત્વથી કે લાભથી ચલિત થતો નથી. એટલું જ નહીં પણ ગમે તેટલું કષ્ટ પડે તો પણ ચલિત નથી થતો. આપણી જે ઈચ્છાઓ છે તે કલ્પનાથી ઉત્પન્ન થાય છે, એટલે આપણે આપણા મન વડે ઇન્દ્રિયોને વશ કરીને ધીમે ધીમે વિષયોની પકડમાંથી છૂટવું જોઈએ. યોગીઓએ કોઈ પણ જાતના વિષયોની પકડમાંથી છૂટવું જોઈએ. યોગીએ કોઈ પણ બાબતનું ચિંતન કરવું નહીં. આપણું મન ખૂબ જ ચંચળ છે અને તેને જો કોઈ પણ કારણ મળી જાય તો તે એકદમ ભ્રમિત થઈ જાય છે. એટલે એવા જે કારણો હોય તેને અટકાવી દઈને મનને આત્માની અંદર જ સ્થિર કરી દેવું. જે મનુષ્યે યોગને સિદ્ધ કર્યો છે તે મનુષ્યની સૌ પ્રત્યે સમાન દ્રષ્ટિ હોય છે. જે માનવી હંમેશા મને યાદ કરે છે અને મારામાં જ સર્વસ્વ સમાયેલું જુએ છે તે મારી ધ્યાન બહાર નથી તથા હું પણ તેના ધ્યાન બહાર નથી. જે યોગી સમદ્રષ્ટિથી જુએ છે તે જ શ્રેષ્ઠ ગણાય છે. અર્જુન કહે, હે મધુસૂદન, આપે તો જાણે યોગ અને યોગીનું સ્વરૂપ મને સમજાવ્યું, પરંતુ મારું મન અસ્થિર છે એટલે હું તો એને સ્થિર ભાવે જોઈ કે જાણી શકતો નથી. વળી મન પણ એટલું બધું કઠણ છે કે તેને વશ કરવું અતિ મુશ્કેલ છે. શ્રી કૃષ્ણ કહે, હે મહાબાહુ, ચંચળ મનને આપણે અભ્યાસથી જરૂર વશ કરી શકીએ છીએ. મનને સ્થિર રાખી યોગમાં પ્રયત્નશીલ રહેવાથી તે યોગમાં ઉત્તીર્ણ બને છે. અર્જુન કહે, હે શ્રી કૃષ્ણ, જે માણસે યોગની સિદ્ધિ મેળવી ન હોય તેને બીજી કઈ ગતિ મળે છે?
શ્રી કૃષ્ણ કહે, હે મહાબાહુ અર્જુન, યોગ અને સિદ્ધિથી ભ્રષ્ટ થયેલો કોઈ પણ જાતની ખરાબ ગતિને પામતો નથી, કારણ કે આ તેણે શુભ કામ કરેલું છે. શુભ કામ કરનારની કદી પણ દુર્ગતિ થતી નથી. આવી વ્યક્તિનો આ લોકમાં કે પરલોકમાં વિનાશ થવાનો સંભવ જ નથી. યોગ સાધક પણ પુણ્યશાળીના લોકને પામે છે. આ લોકમાં ઘણો સમય રહ્યા પછી તેને પૃથ્વી ઉપર કોઈ ધર્મપ્રેમી ધનિકને ત્યાં જન્મ પ્રાપ્ત થાય છે અથવા તો કોઈ ઋષિકુળમાં જન્મ થાય છે. જે ભાગ્યશાળી હોય તેને જ પૃથ્વી ઉપર આવું દુર્લભ સ્થળ જન્મ લેવા માટે મળે છે. ફરી જન્મ લીધા બાદ તે યોગ સિદ્ધિ માટે ફરી પ્રયત્નશીલ બને છે અને તેમાં ફરી સિદ્ધિ મેળવ્યા બાદ તે પરમપદને પામે છે. હે અર્જુન, તું યોગી બને તેમાં જ તારું શ્રેય છે. મારામાં જેનું હૃદય વધારે ઓતપ્રોત બનેલું છે અને જે રાત દિવસ એક ચિત્તે મારું સ્મરણ કરે છે તેને હું સર્વશ્રેષ્ઠ યોગી માનું છું. ઇતિ શ્રી આત્મસંયોગ નામનો અધ્યાય સંપૂર્ણ. મિત્રો, તો હવે આપણે સાંભળીશું શ્રીમદ્ ભગવદ્ ગીતાના છઠ્ઠા અધ્યાયના પાઠનું ફળ, એટલે કે આ અધ્યાયનો પાઠ દરરોજ કરવાથી આપણને કેવા ફળની પ્રાપ્તિ થાય છે તેની સમજૂતી આપણે એક વાર્તા દ્વારા મેળવીશું. શંકર ભગવાન પાસેથી પાર્વતીજીએ ભગવદ્ ગીતાના છઠ્ઠા અધ્યાયનું ફળ સાંભળવાની ઈચ્છા થતાં શંકર ભગવાને તે કહેવા માંડ્યું. ગોદાવરી નદીને કાંઠે એક નગરી હતી. આ નગરીનો રાજા મહાપરાક્રમી, વિદ્વાન અને દાતા હતો. કોઈ પણ યાચક તેના દરબારમાંથી ખાલી હાથે પાછો જતો નહીં. રાજા અને રાણી ખૂબ જ ધાર્મિક વૃત્તિના હતા. આ રાજાનું નામ હતું જ્ઞાનશ્રુતિ અને રાણીનું નામ હતું જ્ઞાનદા. એક દિવસે માનસરોવરના બે હંસો આ રાજાના મહેલની અગાશીમાં ઉતર્યા.
એ વખતે અગાશીમાં બેઠા બેઠા રાજા રાણી વાતો કરી રહ્યા હતા. એમની વાતો સાંભળ્યા બાદ બંને હંસ અંદર અંદર વાતો કરવા લાગ્યા. આ રાજા અને રાણી કરતાં પણ વધારે ઉદાર અને વધારે તત્વજ્ઞાની તો રેકેય મુનિ છે. રાજા પશુ પક્ષીની ભાષા સમજતો હતો, એટલે એમણે નિર્ણય કર્યો કે આ રેકેય મુનિના આશ્રમે મુનિના દર્શન કરવા માટે જવું. પરંતુ આ મુનિનો આશ્રમ ક્યાં હતો તેની તેમને ખબર નહોતી અને બંને હંસ ઉડી ગયા હતા, એટલે તેમને પૂછવું કેવી રીતે? પરંતુ મુનિના દર્શન કરવાની એમને તીવ્ર ઉત્કંઠા હતી, એટલે તેઓ તો રાજમહેલમાંથી એકલા જ તીર્થયાત્રા કરવા માટે નીકળી પડ્યા. રેકેય મુનિની તપાસ કરતા કરતા તેઓ શ્રીનગરમાં આવી પહોંચ્યા. તો ત્યાં આગળ મહાદેવના મંદિરમાં એમને રેકેય મુનિનો ભેટો થઈ ગયો. રાજાએ મુનિને વંદન કર્યા અને પછી પૂછ્યું, મહારાજ, આપ તો ઘણા જ ધર્મિષ્ઠ, બ્રહ્મજ્ઞાની અને ઉદાર છો, તો આપ આવા પ્રભાવશાળી કેવી રીતે બન્યા એ મને જણાવો. એ સાંભળી રેકેય મુનિ કહેવા લાગ્યા, આનું ફળ સ્વરૂપ છે શ્રીમદ્ ભગવદ્ ગીતાનો છઠ્ઠો પાઠ. આને માટે તમે ગીતાજીના છઠ્ઠા અધ્યાયનો પાઠ રોજ કરવા માંડો એટલે આપને એનું ફળ મળશે. રાજાએ રેકેય મુનિના આદેશનું પાલન કરવા માંડ્યું અને પરિણામે ઘણું સુખ ભોગવી તેઓ સદગતિ પામ્યા. મિત્રો, તો આજે આપણે સાંભળ્યું શ્રીમદ્ ભગવદ્ ગીતાનો અધ્યાય – ૬ તથા આ અધ્યાયનો દરરોજ પાઠ કરવાથી આપણને કેવું ફળ મળે છે તેની સમજૂતી આપણે એક વાર્તા દ્વારા મેળવી. મિત્રો, જો તમને અમારો આ વિડીયો ગમે તો વિડીયોને એક લાઈક અવશ્ય કરજો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો.
અને હા, કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.